હેલો એવરીવન, આજે ફરીથી હું એક મારી નવી રેસીપી લઈને તમારી સાથે આવી ગઈ છું. તો આજે આપણે બનાવીશું
palak no nasto કે thalipeeth પણ આને કહેવામાં આવે છે. અત્યારે શિયાળામાં પાલક એકદમ સરસ ફ્રેશ આવે છે. તો આપણે અત્યારે કોથમીર પણ સાથે લીધી છે અને પાલક બેઉને મેં ધોઈ લીધી છે અને એને આપણે સરસ કટ કરી લેવાની છે. તો અત્યારે એક બંચ જેટલી મેં પાલક લીધી છે અને આ રીતે બારીક એને કટ કરી લેવાની છે. તમારે મેથી લેવી હોય તો સાથે તમે મેથી પણ લઈ શકો છો અને એકલી મેથીમાંથી કરવું હોય તો પણ એમ પણ કરી શકો છો. પાલક છે એ આયર્નથી ભરપૂર છે અને હિમોગ્લોબિન વધે છે પાલક ખાવાથી, એટલે પાલક જનરલી ભાવતી નથી તો આ રીતે આપણે ખવડાવી દઈએ તો બધા ખાઈ લેશે. તો અત્યારે મેં તીખી જે મરચી આવે છે એક મરચી લીધી છે ટુકડા કરીને અને એક ઇંચનો ટુકડો જેટલો આદું લીધું છે જેને આપણે છીણીને લેવાનું છે. અહીંયા આપણે આજે ડુંગળી લસણનો ઉપયોગ નથી કરતા, પણ તમારે જો લેવી હોય તો તમે ડુંગળી બારીક કટ કરેલી અને સાથે લસણની પેસ્ટ લઈ શકો છો. હવે આપણે એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર લેવાનું છે અને મરચી છે એટલા માટે આપણે અત્યારે લાલ મરચું એક નાની ચમચી જેટલું લઈએ છીએ, સાથે જ થોડી હળદર લઈએ છીએ. થોડો આપણે અજમો લેવાનો છે જેને આ રીતે હાથેથી મસળીને જ લેવાનો છે. અને આ છે આ નાસ્તો છે અત્યારે તમે સવારે નાસ્તામાં કે પછી સાંજે બનાવીને ખાઈ શકો છો અને આનો ટેસ્ટ બહુ જ સરસ લાગે છે. જો આ રીતે આને મિક્સ કરવાનું છે. અત્યારે આપણે મીઠું નથી લેતા કારણ કે બધા મસાલા પાલકમાં પહેલાં ભેળવી લઈએ છીએ અને પછી આપણે અંદર લોટ એડ કરીશું. તો લોટ એડ કર્યા પછી જ જેટલું જોઈએ એ પ્રમાણે આપણે મીઠું લેવાનું છે. તો એકદમ પ્રેસ કરી અને આ રીતે એને મિક્સ કરીશું એટલે પાલક છે એમાંથી પણ પાણી છૂટશે. તો હવે આપણે આની અંદર બે લોટ લેવાના છે. તો અત્યારે આપણે ચોખાનો લોટ લઈએ છીએ, બે મોટી ચમચી જેટલી, એટલે કે બે ટેબલ સ્પૂન જેટલો આપણે ચોખાનો લોટ આની અંદર લેશું. ચોખાનો લોટ એડ કરવાથી એકદમ સરસ ક્રિસ્પી થાય છે. અને પહેલાં એક વખત બધું મિક્સ કરી અને ત્યાર પછી મેં એક વાટકી જેટલો જુવારનો લોટ લીધો છે. તમે જુવાર બાજરી મિક્સ પણ લઈ શકો, એકલો બાજરી પણ લઈ શકો છો. અત્યારે હું જુવારનો લોટ લઉં છું. તમારી પાસે મલ્ટીગ્રેન લોટ હોય તો એ પણ તમે આની અંદર ઉપયોગ કરી શકો છો. હવે આ આટલું મિશ્રણ થયું છે, કોરું મિશ્રણ, એની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું લઈ લેવાનું છે.
અને અત્યારે આજે આપણે આ લોટ છે એ દહીંથી બાંધીશું. મારી પાસે બહુ વધારે ખાટું નથી દહીં, એટલા માટે હું એનો વધારે ઉપયોગ કરું છું. તમારી પાસે જો ખાટું દહીં હોય તો તમારે અડધો કપ જેટલું ખાટું દહીં અને બાકીનું પાણીનો યુઝ કરવાનો. અત્યારે આ દહીં મોડું જ છે એટલા માટે હું દહીંથી જ લોટને બાંધીશ. દહીં એડ કરતું જવાનું છે અને મિક્સ કરતું જવાનું છે. તો મેં જે વાટકીથી લોટ લીધો હતો એટલું દહીં આની અંદર અત્યારે મારે જોઈ ગયું છે. આની અંદર તમારે ગરમ મસાલો, લીલું લસણ આ બધું એડ કરવું હોય તો એ પણ તમે કરી શકો છો. આની અંદર વધારે તમે જેટલું એડ કરવું હોય એ, જે અત્યારે સરસ શાકભાજી આવે છે તો કરી શકો છો. પણ અત્યારે હું ઓછા ઇન્ગ્રેડિયન્ટ્સથી જ બનાવું છું કે જે ફટાફટ બની પણ જાય અને એનાથી પણ ટેસ્ટમાં બહુ જ મસ્ત લાગશે. જો આ રીતનો આપણો આ લોટ છે એ તૈયાર કરી લેવાનો છે અને આને એકદમ સરસ મસળી લેવાનો છે. અને જુવારનો લોટ છે એટલે એ કઠણ થતો જશે, એટલે આને થોડું આ મિશ્રણ છે એને આપણે ઢીલું જ રાખવાનું છે. તો હવે જેટલો ઉપયોગ કરીશું એ આપણે પાણીનો કરીશું. જો તમારે દહીંનો કરવો હોય તો હજી આની અંદર એકાદ ચમચી દહીં એડ કરી શકો છો, પણ હવે આપણે એક બે ચમચી જેટલું પહેલાં પાણી લેશું. આપણો લોટ છે એ મસ્ત બાંધીને તૈયાર થઈ ગયો છે અને આને રેસ્ટ આપવાનો નથી, તરત જ બનાવવાનું છે. આપણે ઉપરથી થોડું પાણી લઈ અને લોટને ભીનો કરી લીધો છે. અને ફ્રેન્ડ્સ, તમને જો મારી રેસિપીઝ ગમતી હોય અને તમે ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બાજુમાં જે બેલ આઇકોન છે એને પણ પ્રેસ કરી દેજો કે જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને પહેલાં મળી જાય. અને હવે આપણે પાણીવાળો હાથ કરી અને એક આ રીતે લીંબુના સાઇઝનો લોટનો લુવો લીધો છે અને આ ભીનો રૂમાલ લીધો છે. મેં કોટનનું કોઈ કપડું કે રૂમાલ તમે લઈ શકો છો. અને આ રીતે થોડું થેપી અને આને હવે તલ આની ઉપર આપણે લગાવવાના છે. તો એક ડીશની અંદર તલ લઈ અને એમાં આપણે આ થેપલી છે એ મૂકી અને એમાં એક સાઈડ વ્યવસ્થિત તલ લગાવી દેવાના છે. ને હવે આપણે આ પાણીનો હાથ લઈ અને આને thalipeethને આ રીતે બનાવી લેવાની છે. આને બહુ જાડું અને પણ નથી રાખવાનું અને બહુ પતલું પણ નથી કરવાનું, પણ વચ્ચે વચ્ચે હાથ છે એ ભીનો હાથ કરતું જવાનું છે. જે રીતે આપણે રોટલા બનાવતા વખતે હાથમાં ચોટે નહીં માટે પાણીવાળો હાથ કરતા જઈએ એ રીતે જ આમાં એકદમ સરસ આસાનીથી આ બની જશે.
તમે પ્લાસ્ટિક શીટ પર પણ કરી શકો છો, પણ પ્લાસ્ટિક કરતાં આ કોટનના રૂમાલ પર ઇઝી પડશે તમને. જો આ રીતની આની થિકનેસ આપણે રાખી છે. અને હવે વચ્ચેથી આપણે આ રીતે ગોળ એમાં આંગળીથી ઇમ્પ્રેશન આપી દેવાની છે કે હવે વચ્ચેથી પણ જેથી કા કાચું ના રહી જાય. અને આપણે સરસ તેલવાળો તવો ગરમ કરી અને ઉપર થોડું તેલ લગાડી દીધું છે અને ઉપર આ આપણી જે thalipeeth છે એને શેકવા માટે મૂકી દીધી છે. અને બેઉ સાઈડ અત્યારે આપણે તેલથી શેકશું. તમારે ઘીમાં શેકવી હોય તો તમે ઘીમાં પણ શેકી શકો છો. જો મેથીનો ઉપયોગ કરતા હોય તો તમે ઘીમાં શેકજો, એનાથી બહુ મસ્ત ટેસ્ટ આવે છે. આ ગરમ ગરમ બહુ જ મસ્ત લાગે છે. એક સાઈડ જો આપણું થઈ ગયું છે, ગરમ ગરમ ખાવાની બહુ મજા આવે છે આ શિયાળામાં. આમાં ભાજીનું પ્રમાણ વધારે છે લોટ કરતાં, એટલે આ સ્વાદમાં પણ સરસ લાગશે અને હેલ્થ બેનિફિટ પણ આના ઘણા છે. પાલક આપણે આમ ખવડાવીએ તો બાળકો આનાકાની કરે છે, પણ આ રીતે આપણે ખવડાવી દઈશું તો એ લોકો ખાઈ પણ લેશે. હવે આપણે એક સાઈડ એને સાઈડમાં કરી અને મોટો છે તવો એટલે આપણે બીજું thalipeeth પણ શેકવા માટે મૂકી દીધું છે. તમે એક સાથે આનાથી પણ નાના બનાવતા હોય તો એક સાથે તમે ચાર ચાર પણ બનાવી શકો છો. અત્યારે આપણે મોટા બનાવ્યા છે એટલે એક સાથે આપણે બે બે શેકશું. તો આપણા thalipeeth જો રેડી થઈ ગયા છે. એને અત્યારે આપણે દહીં સાથે સર્વ કરીએ છીએ. તમારે જો બાળકોને લંચ બોક્સમાં કે આપવા હોય તો તમે આપી શકો છો. અને આને ગ્રીન ચટણી સાથે, દહીં સાથે, ચા સાથે, બાળકો તો કેચઅપ સાથે પણ ખાય છે, એમ પણ સરસ લાગશે. કોઈ પણ રીતે આને બનાવો અને મને તમારા રિવ્યૂઝ ચોક્કસથી આપજો. અને ફ્રેન્ડ્સ, તમે મારા વિડીયોઝ રેગ્યુલર જોવો છો, મને ખૂબ ગમે છે, પણ તમે સબસ્ક્રાઈબ નથી કરતા તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને વધારેમાં વધારે તમારા ફ્રેન્ડ્સને શેર પણ કરજો.